બહારની વિષયની કોઈ વસ્તુને જાણવી છે તો શાસ્ત્ર સિવાય આપણી પાસે બીજો કોઈ માર્ગ નથી. અને બીજું, કોઈને હજી પ્રેક્ટિકલ રૂપમાં જવું હોય તો ભગવદ્ ગીતાની અંદર લખાયેલા જે શ્લોકો છે, શ્રીમદ ભાગવતમમાં લખાયેલા જે શ્લોકો છે, રામાયણ, પુરાણો, ઉપનિષદ, વેદ, આજના સમયમાં પણ એની કોઈ એક વાત કોઈ વ્યક્તિ ખોટી સિદ્ધ કરીને બતાવે તો આપણે માનીએ કે ભગવદ્ ગીતા ન માનવી. ભલે પાંચ હજાર વર્ષ પૂર્વ ગીતાનું અસ્તિત્વ પ્રારંભ થયું ગ્રંથના રૂપમાં, પણ એના સાતસો શ્લોક જે છે એને આજ સુધી ક્યારેય ચેન્જ કરવાની જરૂર પડી? ભાગવતની અંદર અઢાર હજાર શ્લોકો છે, એને આજ સુધી ક્યારેય બદલવાની જરૂર પડી નથી. શું કામ? કારણ કે આ પરફેક્ટ નોલેજ છે, પરફેક્ટ સાયન્સ છે. અને તમે જુઓ, જે શાળા કોલેજોના ચોપડાઓ ભણીને આપણે ભગવાનને ચેલેન્જ કરીએ છીએ, હે ને, એ ચોપડાઓ કેટલી વાર બદલાઈ ગયા છે. તમે ભણતા હતા ત્યારે અત્યારે છોકરાઓની આવે જ ભણતરમાં નથી, હે ને? આ જ્ઞાન હર ચાર વર્ષે અપડેટ કરવું પડે છે, જે શાળા કોલેજોમાં લઈએ છીએ. આ જ્ઞાનને હજારો વર્ષો પછી પણ અપડેટ કરવાની જરૂર નથી. શું કામ? કારણ કે આને કોઈ અસત્ય સિદ્ધ કરી શક્યું નથી આજ સુધીમાં. હવે આ એક શ્લોક જે મેં તમને કીધો બીજા અધ્યાયમાં, કે જેનો જન્મ છે એનો મૃત્યુ નિશ્ચિત છે અને મૃત્યુ છે એનો પુનર્જન્મ નિશ્ચિત છે. આને માની લો કોઈ મુસ્લિમ વ્યક્તિ આવીને એમ કે ભાઈ હું ગીતા નથી માનતો, પણ આ શ્લોક એની ઉપર લાગુ પડે કે નહીં? કોઈ ક્રિશ્ચિયન વ્યક્તિ આવીને એમ કે હું આને નથી માનતો, એની ઉપર એ લાગુ પડશે કે નહીં? આ ભગવદ્ ગીતા સંપૂર્ણ માનવ જાતિ માટે છે, કોઈ એક સેપરેટ ધર્મ માટે નથી, સંપૂર્ણ મનુષ્ય જાતિ માટે. કારણ કે આપણા જીવનમાં જે કાંઈ પ્રોબ્લેમ્સ છે, જે કાંઈ સમસ્યાઓ છે, જે કાંઈ જિજ્ઞાસાઓ છે, એનું સોલ્યુશન એમાં છે. અને ભગવાને આ બહુ સુંદર વાત બતાવી દીધી છે. આ જીવનનું પરમ સત્ય છે કે આપણે આવ્યા છીએ એટલે આપણે જવાનું છે. તો હવે જેને જાવું હોય એ વ્યક્તિ શું કરે? માની લો તમારે અહીંથી અમેરિકા જવું છે, તમને ખબર પડે કે ભાઈ તમારી પાસે પાંચ મહિનાનો ટાઈમ છે યુએસ જવા માટે, તો તમે શું કરશો? તૈયારી, બરાબર? તો હવે ગીતામાં ભગવાને કહી દીધું કે આપણે અહીંથી જવાનું છે, તૈયારી છે? નથી. આપણને વિચાર જ નથી કર્યો ભાઈ જવાનો, તો તૈયારી છે નહીં.
તો તૈયારી વગર ક્યાંક જવાનું થાય, તકલીફ થાય કે નહીં? આ સત્સંગ એટલા માટે છે કે આવવાવાળા ફ્યુચરની તૈયારી કરવા માટે આ તૈયારી જરૂરી છે, નહીંતર અટવાઈ જશું આપણે. જો ભાગવતની અંદર એક બહુ સુંદર કથા છે. એક હોલો અને હોલી અને એના બચ્ચા, એનું એક ફેમિલી એક વૃક્ષ ઉપર રહેતા હતા આરામથી. અને એમાં એ જંગલમાં એક દિવસ એક શિકારી આવ્યો. શિકારી આવ્યો ને એણે ઝાડ પાથરીને એમાં દાણા નાખી દીધા. એટલે એમાં જે હોલી હતી ને એ દાણા ચણવા ગઈને ઝાડમાં ફસાઈ ગઈ. ઝાડમાં ફસાઈ ગઈ એટલે એ હોલો જે છે ને એ ઉપર બેઠો બેઠો જોવે કે આ મારી પત્ની છે, ઝાડમાં ફસાઈ ગઈ છે, હમણાં શિકારી આવશે અને આને મારી નાખશે, તો પછી આ બાળકોનું શું થાય, એને મારા પરિવારનું શું થાય? અને આમ વિચાર કરતા કરતા એ હોલો જે છે એ ઉપરથી ઉતર્યો હેઠે અને આમ ઝાડ જે હતી ને ત્યાં પાસે બેહી અને માંડ્યો રોવા. અને રોતા રોતા વિધાતાને કમ્પ્લેન કરે છે, પ્રાર્થના. હે વિધાતાને પ્રાર્થના કરી કે હે વિધાતા, તારું હૃદય કેટલું કઠોર છે, હે તું કેટલો ક્રૂર છો, આખી દુનિયામાં આટલા જીવો છે એમાંથી આ મારી પત્નીની જરૂર પડી તારે? તું જો આ નાના નાના બાળકો છે અમારા, મારું આ પરિવાર વિખાઈ જાહે, હે ને આને કદાચ તું મૃત્યુદંડ ન આપ તો આમાં તમારે ત્યાં હું ખોટ પડવાની છે. બહુ વિલાપ કરે છે ઓલો બેઠા બેઠા. અનેક શ્લોકોમાં છે એનો વિલાપ, વિધાતાને ક્રૂર બતાવે છે. અને આમ જો જ્યારે જ્યારે આપણે અંગત રીતે જ્યારે આ સમસ્યા આવે ને ત્યારે વિધાતા આપણને બહુ ક્રૂર લાગે. માની લો કોકના ઘરે મૃત્યુ થાય ને ત્યારે સલાહ દેવીને બહુ આસાન હોય. કોઈના ઘરે કોઈ વ્યક્તિ વયા ગયા હોય ને તો બીજા આવીને કે ભાઈ એ તો જે થવાનું હોય એ થાય, લખ્યું હોય એ થાય, આવું સાંત્વના આપવાનો પ્રયાસ કરે. પણ એના ઘરે થાય તો શું કે ખબર છે, ભગવાનમાં દયા જ નથી રહી હવે. તમારા ઘરે થાય દયા નથી અને કોકના ઘરે થાય તો તો કર્મનો સિદ્ધાંત લાગુ પડશે. આ સ્વાર્થ છે. તો હોલો આમ રડતા રડતા વિલાપ કરતો હતો ને એમાં ઝાડ પાછળ જે શિકારી છુપાણો હતો એણે જોયું કે ઓલું ઝાડમાં જે છે એ પક્ષી તો આવી જ ગયેલું છે ને, પણ આ બીજો શિકાર છે ને આ કદાચ વયો જાહે. બાણ લીધું હાથમાં અને તીર મારી અને હોલા ઉપર તીર ચલાવ્યો ને હોલો મરી ગયો.
હવે ઘટના ઉપર વિચાર કરો, એ રક્ષા કરતો તો એની પત્નીની, પણ એની પહેલા એ વયો ગયો. સમજમાં આવ્યું? એટલે ઘણીવાર આપણા મનમાં એવું હોય કે હું રક્ષા કરીશ મારા પરિવારની, મારા સમાજની, હે ને, મારા અંગત સંબંધીઓની, પણ આપણે રક્ષક બનવા જઈએ ને ત્યાં આપણે કાળના કોળિયા થઈ જાય છે ક્યારે, ખબર ને? કારણ કે વ્યક્તિ બીજાને મૃત્યુથી બચાવવામાં પોતાના મૃત્યુને ભૂલી જાય છે, પોતાના કાળને ભૂલી જાય છે. બીજાનું જે થવું હોય થશે, પેલા આપણું શું થવાનું છે એ વિચાર કરવો જરૂરી છે. હવે પત્નીને બચાવવાનો પ્લાન કરતો હતો એમાં એ જ ઉકલી ગયો. આ સંસાર આવી રીતે ચાલે છે. એક પરિવારની અંદર જ્યારે બધા જીવ એકત્ર થાય ત્યારે એમ લાગે કે આ મારો છે, આ વ્યક્તિ આપણો છે. પણ વિચાર એ કરવા જેવું છે કે આપણે એને ઓળખતા નથી. હવે માની લો મૃત્યુ સમયે કોઈને આપણે પૂછીએ કે તમે કોના માટે રડો છો? શરીર માટે? તો શરીર તો અહીં છે જ, તમારે સામે પડ્યું છે. કે નહીં નહીં, આત્મા માટે. એને તમે ઓળખતા જ નથી. એક જ પરિવારમાં સાઠ સિત્તેર વર્ષ ભલે આપણે રહ્યા હોય, પણ જે આત્મા સાથે આપણે વાતચીત કરીએ છીએ, વ્યવહાર કરીએ છીએ, બોલીએ છીએ, એને કોઈ દિવસ આપણે જોયા નથી. વ્યવહાર તો શરીરથી હાલે છે ને, આત્માનો અનુભવ જ નથી. તો આપણો શોક એ આપણું અજ્ઞાન જ એમાં મૂળ છે. કેમ? આપણને ખબર નથી કોના માટે આપણે રડીએ છીએ. જો શરીર માટે શોક છે એ તો જડ છે, એ તો આમાંય નાશ થવાનો છે. અને આત્મા માટે તો કે એને કોઈ દી જોયો જ નથી, એની હારે ક્યાંય સંગ થયો જ નથી. આ બધા તાત્વિક સિદ્ધાંતો છે. એ સમજવા માટે કે આ મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે. હાલો, એ તો સમજમાં આવી ગયું કે ભાઈ મૃત્યુ નિશ્ચિત છે, એક દિવસ જવાનો છે, આપણે વૃદ્ધ થશું, રોગી થશું, આ બધું જ થવાનું છે. પણ આપણે મનુષ્ય બન્યા છીએ તો આનો ઉદ્દેશ્ય શું છે? શું ખાવા પીવા ઊંઘવા માટે આ જીવન મળ્યું છે? તો જો આ જ કામ કરવું હોય ને, મહાભારતમાં વેદવ્યાસજી કહે છે, આહાર નિદ્રા ભય મૈથુનમ ચ સામાન્ય એતત પશુવીર નરાણામ. આહાર, નિદ્રા, ભય અને મૈથુન, આ ચાર કામ જ જો કરવાના હોય મનુષ્ય બનીને, તો સામાન્ય એતત પશુવીર નરાણામ, આપણામાં ને પશુમાં કોઈ અંતર નથી. શું કામ? આ ચાર કામ આપણે કરીએ ને, આ જ ચાર કામ પશુઓ આપણી કરતા વધારે સારું કરે.
ખાવામાં, આહારમાં તમે જુઓ, મનુષ્ય હાથીની કોમ્પિટિશન કરી શકશે? નહીં થાય. આપણે ખાઈએ એક ટાઈમે ચાર રોટલી, હાથી ખાઈ એક ટાઈમે બે ટન ખોરાક ઉપાડી લે. પશુ નિદ્રા, આપણે સુવાનું હોય દસ કલાક બાર કલાક, એને દેડકો આઠ મહિના સુવે, એક જ ઊંઘમાં આઠ મહિના. ભય, ભયથી રક્ષણ કરવા માટે આપણે શસ્ત્રો બનાવ્યા. હે ને? પહેલાં તલવારો હતી, ભાલા હતા, બાણ ને આવું બધું હતું, અને હવે એટમ બોમ્બ સુધી પહોંચી ગયા રક્ષા કરવા માટે. એને અને મૈથુન, પોતાની જેવા અન્ય શરીરોને ઉત્પન્ન કરવા. મનુષ્યો પાંચ દસ પંદર વીસ, અને મહાભારતમાં જો કૌરવો સો હતા. હે? પશુઓમાં વેલ માછલી એક હારે એક કરોડ ઈંડા મૂકે. ક્યાં મનુષ્યની કોમ્પિટિશન છે પશુઓ સાથે? જુઓ તમે, આ ન થાય એમ. છતાં આપણે કહીએ છીએ નહીં, મનુષ્ય એ પશુઓ કરતા શ્રેષ્ઠ છે. આ વાત તો માનો છો ને બધા? ચોર્યાસી લાખ પ્રકારના જે શરીરો છે એમાં મનુષ્ય જે છે એ સૌથી શ્રેષ્ઠ છે. એનું કારણ શું છે? કામ તો હરખા જ કરે છે. આહાર નિદ્રા ભય મૈથુન એ પશુઓય કરે છે, આહાર નિદ્રા ભય મૈથુન મનુષ્ય કરે છે. અંતર શું છે બેયની અંદર? ક્યારે વિચાર કર્યો તમે, શું ભેદ છે બેયમાં? હું શું? અરે મન બુદ્ધિ તો પશુમાંય હોય. જો તમે આમ બહાર નીકળો અહીંથી અને માનો રોડ ઉપર કૂતરો હોય ને તમારા હાથમાં પાણો હોય તો કૂતરું ભાગવા માંડે કે નહીં? પાણો જોઈને એમને. હવે એની બુદ્ધિ હોય તો જ ભાગે ને. હવે આની સામે હું માણાનું એક્ઝામ્પલ આપું. શાક માર્કેટમાં તમે જાઓ, બે બાયું વાતો કરતી હોય, ગમે એટલા હોર્ન મારો એ ન હટે. તો બુદ્ધિ કોનામાં વધારે છે કયો તે? હા, બુદ્ધિ તો છે, મનુષ્યમાં છે, પશુમાંય છે એને, પણ જે બેયનો અંતર જે છે એને વેદવ્યાસજી કહે છે ધર્મો હિ એકો અધિક વિશેષ. મનુષ્ય ધર્મના વિષયમાં જિજ્ઞાસા કરી શકે, કૂતરો નહીં કરે, પશુ નહીં કરી શકે. મનુષ્ય પૂછી શકે, મારે દુઃખ જોતું નથી છતાં દુઃખ કેમ આવે છે મારા જીવનમાં? કૂતરો ક્યારેય પ્રશ્ન નહીં કરે, તમારે બધાને એસીમાં હોવાનું, મારે બહાર રોડે રખડવાનું, એને કોઈ પ્રશ્ન નથી એને. તો ધર્મ મનુષ્યને પશુઓથી જુદા પાડવા વાળું જે તત્વ છે એ છે ધર્મ. મનુષ્યોમાં ધર્મ હોય, પશુઓમાં આ નથી.
મનુષ્ય ધર્મ વિશે જિજ્ઞાસા કરી શકે, જેમ વેદાંત સૂત્રમાં કીધું અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. આપણે પૂછી શકીએ હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, મૃત્યુ પછી મારે ક્યાં જવાનું છે? આ પ્રશ્નો આપણા થાય અને એના ઉત્તરો પણ શાસ્ત્રથી નીકળે. પશુ ક્યારેય નહીં પૂછે. તો ધર્મ જેના જીવનમાં નથી, વેદવ્યાસ મહારાજ કહે છે ધર્મેણ હીના પશુભીર સમાના. એ મનુષ્ય અને પશુમાં કોઈ અંતર નથી. જો આ ખાઈ પીને ઊંઘવાનું જ કામ કરવાનું હોય માણા થઈને, એને અને મૃત્યુ આવે ત્યાં સુધીમાં જો પોતાના સ્વરૂપને ન જાણ્યું આપણે, તો સમજી લો કે પશુમાં અને આપણામાં કોઈ જ અંતર નથી. જેમ એક કૂતરા બિલાડા બહાર રોડે મરતા હોય અને આપણું મરવું ભગવાનને જાણ્યા વગર, આ બે હરખું છે. મનુષ્ય જીવન જે છે ને એ એક એક્ઝામ છે. માની લો કોઈ બાળક ક્લાસરૂમની અંદર આખું વર્ષ ભણે, પણ એ એક વર્ષ દરમિયાન એ શું ભણ્યો છે એ એણે માત્ર ત્રણ કલાકમાં સાબિત કરવાનું હોય. હે ને, ફાઇનલ એક્ઝામ ત્રણ કલાકમાં એને દેખાડવાનું હોય કે હું શું ભણ્યો છું. એમ ચોર્યાસી લાખ પ્રકારના શરીરો છે, એમાં મનુષ્ય જીવન જે છે ને એ એક એક્ઝામ છે. આ કળિયુગમાં પચાસથી સાઠ વર્ષનું નાનું એવું જીવન મળ્યું છે, અને એમાં પણ જો ભગવાનને જાણ્યા વગર મરવાનું થયું તો સમજી લ્યો કે આપણે ફેલ. અને જે નાપાસ થયો હોય ને એને પછી એના ક્લાસમાં બેસવું પડે. એ મનુષ્ય જીવન સફળ કોનું ગણાય? તો ભાગવત કહે છે જન્મ લાભ પરે પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. મૃત્યુ સમયે જો ભગવાનનું સ્મરણ થાય તો સમજવું કે આપણું મનુષ્ય જીવન સફળ થયું છે. કારણ કે જીવનમાં તમે કોઈ પણ કર્મ કરો, કોઈ પણ બિઝનેસ કરો, અંતે નારાયણ સ્મૃતિ, મરતા સમયે ભગવાનની યાદ આવવી જરૂરી છે. કારણ ગીતામાં ભગવાન કહે છે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. મૃત્યુ સમયે કોઈ મારું સ્મરણ કરે તો ભગવાન કહે છે એ મને પામી જાય છે.